Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. હું ખુશી આજે તમારા માટે લઈને આવી છું જે ખૂબ જ હેલ્ધી અને ન્યુટ્રિશિયસ ડિશ પણ છે, જેને હાઈ પ્રોટીન સ્પ્રાઉટ સલાડ કહેવામાં આવે છે. આ સલાડ ઘણા ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તેમજ જો તમે વેટ લોસ કરવા માંગતા હો કે જીમ જતા હો કે પછી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખતા હો, તો આ high protein sprout salad special તમારા માટે જ છે. હાઈ પ્રોટીન સ્પ્રાઉટ સલાડ બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીં વિટામિન્સ, ફાઈબર અને પ્રોટીન ધરાવતા વેજીટેબલ્સ લીધા છે. હવે આપણે તેમાં હાઈ પ્રોટીન એડ કરી દઈશું. હાઈ પ્રોટીન સ્પ્રાઉટ સલાડ બનાવવા માટે સૌપ્રથમ આપણે બધા વેજીટેબલ્સને કટ કરી લઈશું. મેં અહીં યલો, રેડ, ગ્રીન કેપ્સિકમ લીધા છે. ત્યારબાદ પ્રોટીન યુક્ત બ્રોકલી તેમજ પનીર લીધું છે. ફણગાવેલા મગ, કાળા ચણા, રાજમા તેમજ સિંગને પણ મેં ડ્રાય રોસ્ટ કરી લીધી છે, જે હાઈ પ્રોટીનથી ભરપૂર છે. ત્યારબાદ ખીરા, લેટસ અને કોબીજ, જેમાં નમીનું પ્રમાણ વધારે હોવાથી તે શરીરમાં પાણીની કમી દૂર કરે છે. તેમજ ડુંગળી મેં નાની જ લીધી છે, કારણ કે તેમાં ઘણી કેલરીઝ હોય છે. ત્યારબાદ બેબી કોર્ન અને બોઇલ સ્વીટ કોર્ન તેમજ ટામેટું લીધું છે. ટામેટામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે વેટ લોસ માટે મદદરૂપ છે. તમને જો રોજ ટામેટાનો ઉપયોગ સલાડમાં કરતા હો તો તેમાંથી બીજ કાઢી લેવા, કારણ કે તેમાંથી પથરીની બીમારી થઈ શકે છે. હવે બેબીકોર્ન, બ્રોકલી અને રેડ, ગ્રીન તેમજ યલો કેપ્સિકમને આપણે કાચા નથી ખાઈ શકતા, તો આપણે તેને સ્ટીમ કરી લઈશું. ત્યારબાદ એક મોટા બાઉલમાં ખીરા, ડુંગળી, ટામેટા, લેટસ, પર્પલ કોબીજ, બોઇલ સ્વીટ કોર્ન તેમજ સ્ટીમ કરેલા બેબીકોર્ન, બ્રોકલી અને રેડ, યલો તેમજ ગ્રીન કેપ્સિકમને એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ થઈ ગયું વિટામિન, ફાઈબર અને પ્રોટીનથી ભરપૂર સલાડ. હવે આપણે તેમાં હાઈ પ્રોટીન એડ કરીશું. તો હાઈ પ્રોટીન એડ કરવા માટે સૌપ્રથમ મેં અહીં પનીર એડ કર્યું છે. ત્યારબાદ તેમાં કાળા ચણા અને રાજમા એડ કરીશું, જેને મેં કુકરમાં પાંચ સીટી કરી બોઇલ કરી લીધા છે. ત્યારબાદ ફણગાવેલા મગ, જેને મેં સ્ટીમ કરી લીધા હતા, અને સીંગ કે જેને ડ્રાય રોસ્ટ કરી હતી. હવે સલાડને ફરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ સલાડમાં ઉમેરવા માટે ડ્રેસિંગ તૈયાર કરી લઈશું. તો સૌ પ્રથમ આપણે બે થી ત્રણ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલું ઓલિવ ઓઇલ એડ કરીશું. જો તમારી પાસે ઓલિવ ઓઇલ ન હોય તો બીજા એક પણ તેલનો ઉપયોગ ન કરવો. ત્યારબાદ તેમાં મીઠું અને મરી પાવડર ઉમેરી મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેને સલાડમાં ઉમેરી મિક્સ કરી લઈશું અને લીલા ધાણા વડે ગાર્નિશ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ સલાડ એમની માટે છે જે તીખું કે મસાલાવાળું ખાવાનું અવોઇડ કરે છે. જો તમે તીખું કે મસાલાવાળું ખાવાનું પસંદ કરો છો, તો તમે તેમાં ઝીણું કટ કરેલું મરચું તેમજ ચાટ મસાલો કે રોસ્ટેડ જીરા પાવડર ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું હાઈ પ્રોટીન સ્પ્રાઉટ સલાડ. મારી આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ખુશીસ કિચન સાથે જોડાયેલા રહો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક તેમજ કોમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં.